રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ આજે જવાનું છે બે ટોલી જોડવા આપણે સાવરકુંડલા. બે હવે વાહે જોડે હરખે હરખી, એકની પાછળ એક, કે હવે જોઈ છીએ ત્યાં જાય પછી બધી ખબર પડે. અને ભેગો આવવાનો છે મયુર, ને જાય છે હું ને મયુર બે જ છે, બીજું કોઈ છે નહીં. એક ફોર વ્હીલ ટોલી છે અને એક ટુ વ્હીલ ટોલી છે. હવે જોઈએ ત્યાં જાય પછી ખબર પડે કઈ રીતની જોડવાની છે, શું કરવાનું છે. બે તો ફોર વ્હીલની અંદર હવે ટુ વ્હીલ મૂકવાનું કે કહેતા હતા અંદર ભરવાનું ને હવે કંઈક કરશું, ત્યાં જાઉં પછી કંઈક હવે ખબર પડે બધી. તો જાય. હાલો ભાઈ, મેંદરડા વટી ગયા, ચા પાણી પી લીધા મેંદેડાના, હવે સડી ગયા રોડ માથે. મયુરભાઈ આકે છે અમારા. હમણાં વિસાવદર ને ધારી, ધારીથી સીધું સાવરકુંડલા. હાલો ભાઈ, વિસાવદર પૂગી ગયા. હવે ધારી વાળો રોડ પકડી લઈએ અહીંથી ડાબી બાજુ. હાલો ભાઈ, આવી ગયો કુંડલા. જ્યાં બોલેરો પડ્યો ને ત્યાં. હવે જોડીને પછી નીકળીએ કઈએ ગામડા. હાલો ભાઈ, ભરી લીધી, એક જોડી લીધી ને એક ભરી લીધી. તારી એક કઠોળામાં પડી ને એક આરી ફોર વ્હીલ.
હવે નીકળે જો.
હું નીકળે?
હા જો. ટીપા પડે જો. ગીરીશ હોય ગયું કે નહીં?
ગ્રીસ ઓગરે, ગ્રીસ ઓગરે.
જો આગલા આગલામાં નથી હોય ગયું, આગલામાં હોય ગયું.
ગ્રીસ હોય ગયું હોય, બીજું કઈ ના હોય.
આગલામાં કેમ હોય
એ તો ફોડાવાનું કહેવાનું જોઈએ ને ત્યાં મૂકવા જાય ને ત્યાં એ ઓગરે જ.
હવે ડામર કાકડી.
હા ભાઈ, જો આ રહ્યો ડાલો ભર્યો અંદર એક ઉઈટ બઈને. ટુ વ્હીલ છે આ, ટુ વ્હીલ. આ ટુ વ્હીલ છે ને આ ફોર વ્હીલ છે. આ મહિલો ચેક કરે.
હવે કયું હોય ગયું?
ફોર વ્હીલ આવે તો જે ઓલો અલ્ટો વાળો ભેગો લેતો જાય.
એ વારી ને દોવા.
તો ભાઈ આ રીતનું છે. તો જોડીને નીકળ્યા છીએ, હજી એક દવામાં પડી અને એક અહીંયા છે વાહે. ઢીલા થઈ ગયા તારા નાડા દીકરા.
ટાઈટ થઈ ગયા. હાલે આમ જો.
આ બાજુ કા ઢીલું રખડે?
ઈ ઢીલું જ છે, ઈ નીકળ્યા તઈનું ઢીલું જ છે.
હાલો તો હવે ધારી હમણાં ઊભી રાખીએ જમીન, પછી આગળ જઈ, પછી મહિલો આખ ચટણુંથી હું
ધારી જાય ને અંધારી જાય, આમાં નક્કી ના હોય પછી.
ક્યાં જઈ?
આ ધારી જાય ને અંધારી જાય.
રેડી જ છે ને?
રેડી જાય ને.
આ રીતનું લાગે ભાઈ વાહેથી જો. આ પડી કઠોળામાં ને એક અહીંયા. અહીંયા અડી ગઈ છે તૂટી હો. ધરાર ઘાયલી આવતી નહોતી તોય ફિટ તો થઈ ગઈ, મને એમ તો નહીં આવે.
અરે બે બાજુ અડી ગઈ, શેઠુથી આવી ગઈ. નો આવત ને તો વાહ જોડો તો આ ભાઈ ના પાડતો તો નહીં આવી.
કટોકટી આવી આમ જો.
ભાઈ એ કહેતા હતી કે અમારા બોલેરામાં આવી જાય, તમારા બોલેરામાં તો આવી જ જાય ને.
આપણી વાડ અડી ગયેલી છે ને.
એને વાઈડ વગરનો છે, એને એટલો જ છે, તો એટલો જ ને આપણે આ વાઈડ છે ઉપર એટલે કાંઈ જ થાય, બાકી કાંઈ ના નડે નહીં કાંઈ. જો જગ્યા છે એમ નથી કે હાવ ઘરી ગઈ જાય, ઓલી બાજુ તો જાજી જગ્યા છે. હવે જાય કાંઈ કાંઈ ખાઈ પીને પછી નીકળી જાય ફટાફટ. હાલો ભાઈ, ધારી ખાઈ લીધું, ખાઈ પીને નીકળી ગયા પાછા. હોટેલમાં જમી લીધું બે, પાછા નીકળી ગયા. હવે ભાઈના હાથમાં જ છે ગાડી, ક્યાં સુધી હાલે. હવે હમણાં વિસાવદર થઈને મેંદરડા ઉતારવાની છે માણાવદર આપણે. બે બે ન્યા જ મૂકવાની છે, ત્યાં કઠોડામાં પડીને એક વાહા જોડેલી છે. જાય હવે મેંદરડા ઊભી રાખવી છે, બાકી તો ક્યાંય ઊભી રાખવા નથી થતી. ચા પાણી પીવા ઊભી રાખશું ને ત્યાં પછી ટોલિયું બતાવી દઈ. હાલો ભાઈ, ફોર લાઈનમાંથી રાખી હતી ઊભી. આ ગ્રીસ બ્રીસ ને બધું ઓગળી ગયું. હાલે છૂટ ને ભાઈ 80 ને હું બીજો તો કાંઈ વાંધો નથી. હવે મહિલાને દીધી છે, બીજું તો બધું કમ્પ્લીટ જ છે, જોઈ લ્યો, કાંઈ વાંધો નથી કાંઈ ટોલી બોલીમાં એકેયમાં. તો અહીં હું આપણે હાંકી ત્યાંથી કુંડલાથી. હવે આ ભાઈને દીધી છે અહીંથી મેંદરડા, ચા પાણી પાઈ દીધો એને. મોબાઈલ તો પકડ હલવાનો.
હા, એ સડે છે, હલવાઈ ગઈ છે ગમીન.
આ પગ રહી ગયા, મારા પગ દુખવા માંડ્યા. હાલો ભાઈ, હવે છે ને મયુરભાઈ હાકે છે, ફોર લાઈન ચડી ગઈ છે. અહીં ચડાવીને દીધી હો કાયદેસર, પછી ઊભી રાખી. હવે વાં મેંદરડા તો કાંઈ વેત ના આવ્યો ને ગાડીઓ જાજી થઈ ગઈ હતી ત્યાં ભેગી, પછી કાંઈ વિડીયો સરખો ઉતરે એમ નહોતો. આમ આગળ ક્યાંક હવે ડ્રાઈવર બદલશું જોજે ભાઈ. ઓલી તો વાહે દેખાતી જ નથી, બે માંથી એકેય બાજુ કાંઈ ખબર જ નથી પડતી છે કે ભાઈ હોય ગઈ કે શું છે કાંઈ. આ રીસામાં નથી દેખાતી.
ઓલા આરીસામાં નથી દેખાતી, જો એમ લાગે કે છે જ નહીં વાહે. આ પરછાયો પડે ને તો ખબર પડે, નકર કાંઈ ખબર નથી પડતી. હવે જાય છે મયુર. એટલે ટોલી જ છે ને?
છે છે.
અવાજ તો નથી આવતો કાંઈ.
ખખડે જો.
ક્યાં અવાજ તો નથી આવતો?
જો ખીચડી જો.
દેખાતી નથી એટલે કહું.
એ ખખડે.
વંથલીથી ભાઈ ફોર લાઈન ઉતરે ને તો એનો અવાજ જ નથી આવ્યો ટોલીનો, દેખાતી નથી વાહે પાછી. આ આરીસામાં મને જ ન દેખાય, હું દેખાવામાં. હાલો ભાઈ, એક મૂકી દીધી અહીંયા ને એક ભરેલી છે ને એ લઈ જઈને છે. એમાં આગળ આગળ ટ્રેક્ટર આવે ને પછી ઉતારવી છે. હાલો તો બતાવી દે ટોલી. અહીંથી નીકળી જા. હાલો તો ભાઈ, ટોલી આપણે ઓલી ફોર વ્હીલ તો છોડાવી નાખી હતી, તો તમને બતાવી દીધી. અને ટુ વ્હીલમાં થોડીક કાંઈ થઈ હતી, નીકળતી નહોતી બાઈને. ટ્રેક્ટર વાહે જોડી હતી, તે ટ્રેક્ટર આમ ટાયર ફરી જતું હતું, તાહું થઈ જતું હતું, તો ટોલી આખી તાહી થઈ જતી હતી. બહુ મૈઠા કાંઈસ બહુ જાજી કરી. પછી 8-10 જણા ભેગા થઈ ગયા ને પછી ઉપાડી અને ખાલી ઉઈ ઊંચી કરી ત્યાં તો ધોઈડી આવી, તો એને પરબારી નીકળી ગઈ. ટ્રેક્ટરે ના નીકળી, માણસે નીકળી ગઈ બાઈને. તો પછી ઉતારીને હું આવતો રહ્યો હતો, મૂકી દીધી હતી ગાડી ઘરે. અને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ ને બધું કરી જ દેજો. અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.